मुस्कुराता चेहरा कभी out fashion नहीं होता. વાત એ સાચી છે. જો આપણું ફેસ છે ને એ સ્માઇલ, અને ખરેખર અનુભવ કરજો કે જેનો ફેસ છે ને એ સરસ મજાનો સ્માઇલ કરતો હોય ને, એનો ફેસ જો આપણને આખા દિવસમાં અથવા સવારમાં જોવા મળી જાય ને, તો આપણું પણ મન છે ને એ પ્રફુલ્લિત થઈ જાય. અને ઘણાય ઓલા નથી કહેતા કે મારું મોઢું જ એવું છે કે સુખી હોય તો એવું દેખાય છે કે દુઃખી છીએ. તો ઘણાના ફેસ કરતાંય એની મેન્ટાલિટી એવી હોય છે કે એ કદાચ સુખી હોય, શાંત હોય, છતાં પણ એનું મોઢું છે ને દિવેલ પીધા જેવું હોય છે. અને આવી વ્યક્તિના ફેસને જોતા અથવા તો એની હાજરી છે ને એ આપણો મૂડ પણ બગાડી નાખે છે. અને સ્માઇલ છે ને એ તો બહુ જ ઉપયોગી વસ્તુ છે, કારણ કે એક સ્માઇલ છે ને સામા માણસનું મન પ્રફુલ્લિત કરી દે. જે કામ આપણે સ્માઇલ કરીને કરી શકતા હોય એને શા માટે આપણે તોબડો ચડાવીને કરવું જોઈએ? અને મને યાદ આવે છે કે હું તો હસવા બેહું ને તો, અને મજાક કરવા બેહું કે હસવા બેહું ને તો પછી બાકી રહે નહીં. ઘણીવાર મારાથી એટલું હસાઈ ગયું હોય ને કે એની સામે મારી આંખમાંથી પાણી વયા જાય. પણ 2-4 દિવસ પહેલાંની વાત કરું ને તો એક પાંચમાવાળો છોકરો નવોદયમાં પાસ થયો, એટલે એની હારે બીજા 4-5 છોકરાઓ આવ્યા. તો એમાં એક છોકરો છે ને એ ઘણીવાર એમ તો મારી હારે વાત કરતો હોય એટલે મને કે, એ કે મેડમ તમે જોજો, એ કે હું એ કે છઠ્ઠામાં આવીશ ને પછી કે તમારા ફેસ ઉપર સ્માઇલ કે હું જાવા દઈશ નહીં, કે પછી તમારા મોઢા ઉપર એ કે હસી જોજો તમે, એ કે હું તમારા ક્લાસમાં. એટલે મેં એને દાંત કાઢતા કાઢતા કીધું, મેં કે હા હો, તમે આવશો ને પછી મારા મોઢા ઉપર તો મેં કીધું આખો દિવસ હસી રહેવાની છે. મેં કીધું તમે બધા કેટલા ડાયા ને હોશિયાર ને છો એમ. એટલે એનો ભાવ સારો હતો કે મેડમને અમે છઠ્ઠામાં આવીએ ને ત્યારે એના ફેસ ઉપર સ્માઇલ દેખાય ને એવું અમારે કરવું છે એમ. એટલે માણસ છે ને એ બીજાના ફેસ ઉપર સ્માઇલ લાવીને બહુ અઘરી વસ્તુ છે. હું તો કહું ખાલી પોતાના ફેસ ઉપર સ્માઇલ આવે ને એવું કરીએ ને તોય ઘણી વાત છે, કોકનું તો પછીની વાત છે. હા, ઘણા વિડીયો આપણે જોતા હોઈએ છીએ. હમણાં જ મેં એક મોમેડિયન એક ભાઈ છે કે આપણે ભલે કોઈને દાન નથી દઈ શકતા, કોઈની આપણે મદદ નથી કરી શકતા, પણ મને જ્યારે એ ભાઈ કોકને દાન કરતા હોય ને મદદ કરતા હોય ને ત્યારે સામેની વ્યક્તિની જે ફેસ ઉપર સ્માઇલ આવે ને, ખરેખર હું વિડીયો જોતી જોતી મારા મોઢા ઉપર પણ સ્માઇલ આવી જાય છે. એટલે પોતાના ફેસ ઉપર સ્માઇલ લાવીને એ પણ બહુ અઘરી. એટલે મારું કહેવાનું તો ખાલી એટલું જ થાય છે કે પહેલાં પોતાના ફેસ ઉપર સ્માઇલ લાવીએ તો આપણે બીજા કોકના ફેસ ઉપર સ્માઇલ લાવી શકીએ. પોતે જ દિવેલિયા જેવું મોઢું કરીને બેઠા હોય તો સામેવાળાના મોઢા ઉપર સ્માઇલ ક્યાંથી આવે? એટલે જિંદગી એવી રીતે જીવો કે આપણા ફેસ ઉપર સ્માઇલ રહે અને આપણા સામેની વ્યક્તિ છે ને એના ફેસ ઉપર પણ સ્માઇલ રહે એવું કંઈક કરીએ કે જેથી કરીને આપણે રાત્રે સૂઈએ ને તો સરસ મજાની આપણને નીંદર આવી જાય. તો આના વિશે તમારું શું કહેવાનું થાય છે? કોક દી કોમેન્ટ તો કરતા હો.